સુરત જિલ્લાના નાના બોરસરા ગામે આવેલ એક ખાતર બનાવતી મિલમાં ગંભીર ઘટના બની વેસલ સાફ કરવા વેસલ સેંકમાં ઉતરેલા બે કામદારોના ગેસ ગુંગળામણને કારણે મોત થઈ ગયા મૃતકના પરિવારજનો દ્વારા મિલ સંચાલકો વિરુદ્ધ ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા મિલમાં સેફટીના કોઈ સાધન નથી અને કામદારોની કોઈ સલામતી નથી મૂળ ઉત્તર અને માંગ રોડના મોટા બોરસરા ગામે આવેલ મંગળમૂર્તિ બાયોકેમ નામની મિલમાં કામ કરતા રાજનસિંહની ગઈકાલે લગ્નની વર્ષગાંઠ હતી આજે તે પોતાના મિત્રોને લગ્નની વર્ષગાંઠની પાર્ટી આપવાનો હતો પરંતુ તેને ખબર ન હતી કે આજનો દિવસ તેના જીવનનો છેલ્લો દિવસ છે રાજનસિંહના લગ્નને બે વર્ષ થયા હતા રાજનસિંહને સિંહને એક ત્રણ મહિનાની દીકરી પણ છે રાજનસિંહ સિંહ મિલમાં ટેકનીશિયન ફીટર તરીકે ફરજ બજાવતો હતો આજ રોજ સવારના સમયે તે રોજિંદા સમય પ્રમાણે કામ પર આવ્યો હતો અને મિલમાં આવેલા વેસલ ટેન્કને સાફ કરવા માટે ઉતર્યો હતો જોકે થોડી જ ક્ષણોમાં તેનો શ્વાસ રૂંધાવા લાગતા

નાના બોરસરા ગામે મંગલમૂર્તિ બાયોટેક નામની કંપની આવેલી છે તેના બે એમ્પ્લોયની ઝેરી અસર થતા જયાબેન મોદી હોસ્પિટલ અંકલેશ્વર ખાતે એડમિટ કરેલો છે પ્રાથમિક રીતે જાણવા મળેલું છે કે અને ઝેરી અસરના કારણે મૃત્યુ થયેલું છે કંપનીની પણ વિઝિટ કરેલું છે કંપનીનું મેનેજમેન્ટ હાજર ન હોય એટલે મૃત્યુનું ચોક્કસ કારણ કે કઈ રીતે બનાવ બને રોઈ જાણવા મળેલ નથી હાલ આ બાબતની તપાસ ચાલુ છે